કુંભ રાશિના લોકો, આ સંસાર એટલું ઊંડો, એટલો સુંદર ને એટલો આનંદમય છે કે આ પૃથ્વી પરના 100 વર્ષ તો શું, પણ હજારો વર્ષ પણ ઓછા છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે આ જીવન અમૂલ્ય છે. આ ધરતી પર આવ્યા પછી આપણે એ બધી ખુશીઓ માણવા માંગીએ છીએ, પરંતુ આ ભાગતી દોડતી જિંદગીમાં આજનો માનવી અશાંત છે, છટપટાઈ રહ્યો છે, તે પીડાથી પીડાઈ રહ્યો છે. પીડા તેની નસ નસમાં વ્યાપ્ત થઈ ગઈ છે. પરંતુ શું તમે જાણો છો કે આ જૂન મહિનો આ દુઃખમાંથી બહાર આવવાનો રસ્તો લઈને આવી રહ્યો છે? કારણ કે જ્યારે વ્યક્તિની કુંડળીમાં ચોથા ભાવમાં 4 ગ્રહો આવે છે, ત્યારે તેમાં પણ શુક્ર તેના જ ઘરમાં આવે છે. ત્યાં બુધ, ગુરુ અને શુક્રનો સંયોગ થાય છે તો કંઈક નવું અને અદ્ભુત થાય છે. અને જૂન મહિનામાં પણ કંઈક નવું અને આશ્ચર્યજનક ચોક્કસપણે થવાનું છે. હવે તમારા મનમાં એક પ્રશ્ન તો થતો હશે, આ બધું તો ઠીક છે, પણ મારી આર્થિક સ્થિતિનું શું, મારા વ્યવસાયનું શું, નોકરીમાં શું થશે? મિત્રો, આજના નાનકડા વિડીયોમાં તમે શિક્ષણ, સ્વાસ્થ્ય, સામાજિક સ્થિતિ જેવા દરેક મુદ્દા પર માહિતી મેળવવા જઈ રહ્યા છો. તેથી આજનો વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ છે, તો ધ્યાનથી સાંભળો. ચાલો જાણીએ કુંભ રાશિ પર જૂન 2024માં શું શું થઈ શકે છે. કુંભ રાશિફળ 2024 મુજબ જૂન મહિનામાં તમે જીવનમાંથી તમારા માટે ઘણું બધું મેળવવા માંગો છો અને તેને પ્રાપ્ત કરવા માટે તમે પૂરા દિલથી મહેનત કરશો અને તેના ફળ સ્વરૂપે મનોકામના પૂર્તિ લાભના રૂપમાં સફળતા પ્રાપ્ત થશે. મિત્રો, તમે જે હાંસલ કરવા માંગો છો તેના તરફ પગલાં ભરવાની તક મળશે. વ્યક્તિગત તેમજ વ્યવસાયિક જીવનમાં પ્રગતિનો અવસર મળશે. જો તમે વેબ ડિઝાઇનર, સંપાદક અથવા શેર બજાર સાથે સંબંધિત છો તો જૂન મહિનામાં સારી એવી કમાણી કરશો. જો તમે ઇવેન્ટ મેનેજર અથવા સોલાર બિઝનેસ સાથે સંબંધિત છો, મોબાઈલ શોપ ધરાવો છો અથવા નાની મોટી પ્રોડક્ટ સંબંધિત કાર્ય કરો છો અથવા બ્યુટી પાર્લરને સંબંધિત કામ કરો છો, એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ ત્રણ ગણો નફો મેળવી શકશો. કુંભ રાશિના લોકો જ્યારે સુખભાવમાં ગુરુ, લાભ અને ધનભાવનો સ્વામી ગુરુ બની જાય છે તો તે તમારા માટે ધનદાયક બને છે. આવી સ્થિતિમાં વ્યક્તિ હિંમતવાન, બહાદુર, રાજ્ય દ્વારા આદરણીય અને પ્રતિષ્ઠિત વ્યક્તિ બની જાય છે. આવી પરિસ્થિતિમાં તમને મહત્વપૂર્ણ પદ, શ્રેષ્ઠ વાહન, કિંમતી જમીન વગેરે પ્રાપ્ત થાય છે.
જો શુક્ર ગ્રહ પોતાના ઘરમાં બેઠો હોય તો શુક્ર ઘણું બધું ધન આપે છે. આવી સ્થિતિમાં તમે વ્યાજથી પણ કમાણી કરી શકો છો, કારણ કે પૈસાથી પૈસા કમાવાની શક્યતાઓ બને છે. અથવા એવું પણ બની શકે છે કે તમે જે બિઝનેસ સાથે સંકળાયેલો છો, જે કંપનીને આગળ લઈ જવાની જવાબદારી લઈને ચાલી રહ્યા છો, તેમાં પણ અચાનક લાભ થઈ જાય. તમે બિઝનેસ વધારવા માટે કોઈ પાર્ટનર મળી જાય અથવા તમે કોઈ સોદો પણ કરી શકો. કુંભ રાશિના લોકો, આપણે બધા જાણીએ છીએ કે પૈસાની જરૂરિયાત એ વિશ્વમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દો છે. કોણ ધનપતિ અથવા શ્રીમંત વ્યક્તિ બનવા માંગતું નથી? આવી સ્થિતિમાં જ્યારે તમારા કર્મનો સ્વામી મંગળ પોતાના ઘરમાં હશે ત્યારે તે તમારી કાર્યક્ષમતામાં વધારો કરશે, જે તમારા માટે ઘણી સારી તકો લાવશે. જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે તેઓને નોકરી મળશે. ખાસ કરીને જે યુવાનો સરકારી નોકરી મેળવવા ઈચ્છે છે તેમના માટે જૂન મહિનો સારા સમાચાર લઈને આવશે. મિત્રો, 15 જૂનથી સૂર્ય પણ મિથુન રાશિમાં પ્રવેશ કરશે, એટલે કે તમારી કુંડળીના પાંચમા ભાવમાં. તો તમારી પાસે રૂપિયા પૈસાની કોઈ કમી નહીં હોય. અગર તમારા માથે દેણું છે તો તેને ચૂકવવામાં પણ સફળ થશો. ખર્ચા ઉપર નિયંત્રણ રહેશે. પાસ થયેલા વિદ્યાર્થીઓને સારી જગ્યાએ એડમિશન મળશે. જો તમે બીજા રાજ્યમાં કાંઈ વિદેશમાં ભણવા ઈચ્છો છો તો તમારી ફાઇલને પણ યસ કહેવામાં આવશે. સૂર્ય અહીંયા તમને ત્રણ રીતે ફાયદો આપી શકે છે. પ્રથમ, જો તમે તમારા જીવનસાથીથી દૂર રહો છો, પછી તમે વિવિધ માધ્યમોની મદદથી તેમની સાથે જોડાઈ શકશો અને તેમની નજીક પણ પહોંચી શકશો. બીજું, સૂર્ય તમારા ચાલી રહેલા પ્રેમમાં વિવાદ સમાપ્ત કરશે. અને ત્રીજું, જેઓ નાની મોટી બીમારીથી પીડાઈ રહ્યા હતા, જો તમે ઘૂંટણનો દુખાવો, પેટમાં દુખાવો, ત્વચા, સ્કિન સંબંધિત સમસ્યાઓથી પીડાતા હતા તો તે બધું હવે સમાપ્ત થઈ જશે. મિત્રો, જૂન મહિનામાં ગુરુ તમારા ચોથા ભાવમાં રહેશે. તેની નવમી દ્રષ્ટિ 12મા ભાવમાં રહેશે. તેથી તે તમને વિદેશથી અચાનક આર્થિક લાભ કે વિદેશમાં પ્રમોશન કે વિદેશમાં કોઈ મોટી તક, મોટો લાભ આપી શકે છે. કેમ કે ગુરુની શુભ દ્રષ્ટિથી ભાગ્ય અને ધર્મમાં પ્રગતિ થાય છે. તેની સાથે જૂની સંપત્તિઓનો લાભ મળે છે. બેન્કિંગ અને કાયદા સાથે જોડાયેલા લોકોને લાભ મળે છે. મિત્રો, મેં અવારનવાર જોયું છે કે ગુરુની આ સ્થિતિ અવિવાહિત વ્યક્તિ માટે સંબંધ લાવે છે. તેઓ જ્યાં પણ છોકરી કે છોકરાને જોવા જાય છે તેઓનું ગોઠવાઈ જાય છે. જે લોકો માંગલિક હોય છે તેના પર લગ્ન ગોઠવાય છે. મિત્રો, આ બધાની વચમાં ખાસ કરીને ખેડૂત મિત્રો માટે માઠા સમાચાર રહેશે. ખાસ કરી વરસાદ અને કમોસમી વરસાદ તમારા પાકને નુકસાન કરી શકે છે, એટલા માટે સાવચેત રહો અને પૂર્વ તૈયારી કરી રાખો અને વાવણી કરવામાં પણ ઉતાવળ ન કરતા.
31 મેથી વૃષભ રાશિમાં સ્થિત બુધ આ સમય તમારી શક્તિ, સામાજિક દરજ્જો અને પદમાં વધારો કરશે. કોઈ મોટી કંપનીમાં મોટી પોસ્ટ માટે તમારી પસંદગી થઈ શકે છે. જો તમે કોઈ મોટી સંસ્થા કે કંપની ચલાવો છો તો તમે ત્યાં પણ મોટા ફેરફાર કરી શકશો. 15 જૂનથી જ્યારે બુધ મિથુન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે કેટલી ગુપ્ત મુલાકાતો પણ થશે, મોટા નિર્ણયો લેવામાં આવશે. જો તમારી ઉંમર 27 વર્ષથી વધુ છે અને તમે કંઈક સારું અને નવું કરવા માંગો છો, પછી ભલે તમે કોઈ વ્યવસાય શરૂ કરવા માંગતા હોય, કોઈ દુકાન ખરીદવા માંગતા હોય અથવા ભાગીદારી સાથે કામ કરવા માંગતા હોય, તો લખીને લઈ શકો છો કે તમે જૂન મહિનામાં એક મોટી શરૂઆત કરશો. આ સમયે તમને પૈસા અને પદનો સંપૂર્ણ સહયોગ મળશે અને મને લાગે છે કે તમારી નોકરી અને ધંધામાં પૂરી તાકાતથી કામ કરશો તો જૂન મહિનામાં તમને પુરસ્કાર પણ પ્રાપ્ત થશે. જૂન મહિનામાં માત્ર બે જ વ્યક્તિઓ સૌથી વધુ કમાણી કરશે. પ્રથમ વ્યક્તિ જેની કુંડળીમાં સૂર્ય સારી સ્થિતિમાં હશે અને બીજા તે વ્યક્તિ જે આયાત નિર્યાત, ચામડાના વેપાર, ખનીજ, રિયલ એસ્ટેટ સાથે સંબંધિત છે અને તમારું બેંક બેલેન્સ પણ વધવાનું છે. કુંભ રાશિવાળા લોકો દરેક વ્યક્તિની કુંડળીમાં સુયોગ અથવા દુર્યોગ રહેલા હોય છે. જ્યોતિષના ઘણા મહાયોગો છે જે વ્યક્તિને જીવનની ઊંચાઈ ઉપર લઈ જાય છે. ઘણા દુર્યોગો પણ છે જે વ્યક્તિની મહેનતને સફળ થવા દેતા નથી. તેથી જન્માક્ષર જાણો, જન્મપત્રિકાનું વિશ્લેષણ કરો અને આગળ વધો. કુંભ રાશિફળ જૂન 2024માં આટલું જ. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.